હેલો ગાઈઝ, આપણી સાથે જીગુ, વિરાજ અને નિલેશ છે. તો નિલેશ, આજે કયા ફોનની વાત કરવાના છીએ?
Vivo T3 Ultra.
તો એમાં ડિસ્પ્લે કઈ આપેલી છે?
6.78 ઇંચની 1.5K 3D curve AMOLED display છે, 120 હર્ટ્ઝની, જેની પીક બ્રાઇટનેસ છે 4500 નિટ્સ.
તો વિરાજીમાં પ્રોસેસર કયું આપેલું?
પ્રોસેસર ડાયમેન્સિટી 9200 પ્લસ આપ્યું હોય, જે 16 લાખ ઉપરનો એન્ટુટુ સ્કોર કાઢે અને ગેમિંગ માટે પ્રોસેસર મસ્ત અને બેટરી 5500 એમએચની અને ચાર્જર 80 વોલ્ટનું.
બરોબર. અને કેમેરો કયો આપ્યો, નિલેશ?
પાછળની સાઈડ 50 પ્લસ 8 મેગાપિક્સલનું હોય, જેનું ઓપ્ટિમાઇઝ બહુ સારું એવું કરેલું, સોનીનું સેન્સર વાપરેલું. આગળની સાઈડ 50 મેગાપિક્સલની સેલ્ફી કેમેરો હોય, જે ગ્રુપ સેલ્ફી, એટલે તમારે આખું ગ્રુપ હોય ને તો તમે સેલ્ફી લઈ શકો અને જેનું પણ આમ રિઝલ્ટ ને બધું સારું, એટલે કેમેરો બહુ મસ્ત.
અને નિલેશ, સ્પીકર?
ડ્યુઅલ સ્ટીરિયો, એટલે કે બે સ્પીકર આપેલા હોય, જેનો સાઉન્ડ સારો એવો હોય, એટલે તમે કોઈ પણ વસ્તુ જોતા હોય, મૂવી જોતા હોય કે કંઈ પણ કરતા હોય ને સોંગ સાંભળતા હોય તો પણ સાઉન્ડ સારો એવો રહેશે.
તો આ ફોન કેમેરા માટે કેવો રહેશે?
કેમેરા માટે સારો એવો રહેશે. એનું ઓપ્ટિમાઇઝેશન એ બધું સારું કર્યું, પ્લસ એનો લુક જે રહ્યો ને એ વિવોના 40-50 હજારના ફોન આવે ને એના જેવો લુક પણ આપેલો હોય.
બરોબર. અને વિરાજ, ગેમિંગ માટે આ ફોન કેવો રહેશે?
ગેમિંગ માટે પ્રોસેસર તો પાવરફુલ, બટ કર્વ ડિસ્પ્લે હોવાના કારણે થોડુંક ગેમિંગમાં ઓછી મજા આવે ફોનમાં.
બરોબર. અને આની પ્રાઇસ કઈ રહેશે?
પ્રાઇસ આની 32,000, પણ કાર્ડ ડિસ્કાઉન્ટ લગાવીને 30,000ના અંદર પડે.
તો જીગુ, આ ફોન કોના માટે હ અને કોને લેવા જેવો હ?
નિલેશભાઈ, આ ફોન 30,000નો આવે છે. ફોનનો લુક પણ સારો છે, કર્વ ડિસ્પ્લે છે તો દેખાવમાં સરસ રહે અને ગેમિંગ પ્રોસેસર માટે પણ ફોન સારો છે. અને આમાં IP68 rating આલ્યું છે, તો તમે ચોક ફરવા બરવા જાય, તમારો મોબાઈલ ચોક પાણી પડી જાય, તમે કોઈક જગ્યાએ જાય પાણીવાળી, તો મોબાઈલ પડી જાય તો કોઈ તમને દિક્કત એવી કોઈ આવશે નહીં મોબાઈલમાં. એટલે તમારે પાણીની દિક્કત જતી રહે, લુક સારો છે, પ્રોસેસર સારું છે, એટલે તમારું બજેટ 30,000નું હોય તો આ ફોન તમે લઈ શકો છો.
બરોબર. પણ પાણીમાં એમ કે તરત કાઢી લેવું પડતું છે?
હા, પાણીમાં તમે વધારે ઘડી રાખે કો ના ફોનને, તમે પાણીમાં પડી જાઓ તમારી ભૂલથી અને પછી તમે લઈને ખંચેરી મેલ દો તો ફોન ચાલે.
ભૂલથી, બરોબર. તો ગાઈઝ, જો તમે 30,000ની રેન્જમાં એક સારો ફોન શોધી રહ્યા હો તો આ ફોન ઓવરઓલ કેમેરા, બેટરી, પ્રોસેસર દરેક રીતે તમે લઈ શકો. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો તમારા મિત્રો સાથે. ટાટા.